પોરબંદરમાં ધામધૂમથી ગણેશજીનું વિસર્જન કરાયા બાદ અનેક પ્રતિમાઓ પીઓપીની હોવાથી ખંડિત અવસ્થામાં કાંઠે તણાઈ આવી હતી, જેને કારણે દુંદાળા દેવના અપમાન જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. આથી ત્રણ વિદ્યાર્થીઓ સવારથી ચોપાટીએ આવ્યા હતા અને ખંડિત પ્રતિમાઓનું ફરી દરિયામાં વિસર્જન કરી અન્ય લોકોને પણ પ્રેરણા પૂરી પાડી હતી. પોરબંદરમાં ગઈકાલે ચાર સ્થળોએ ગણેશ વિસર્જન કરાયું હતું, જેમાં અસ્માવતી ઘાટ ખાતે નાના મોટા મળી બસોથી વધુ ગણેશજીની પ્રતિમાઓનું ભક્તિભાવ સાથે વિસર્જન કરાયું હતું અને અબીલ ગુલાલની છોડો વચ્ચે અહીં મુંબઈની ચોપાટી જેવા દ્રશ્યો સર્જાયા હતા. પરંતુ વિસર્જનના બીજા જ દિવસે અહીં કંઈક અલગ જ દ્રશ્યો જોવા મળ્યા હતા. ગઈકાલે આસ્થાભેર વિસર્જિત કરાયેલા ગજાનનની અનેક પ્રતિમાઓ ખંડિત થયેલ હાલતમાં દરિયાકાંઠે તણાઈ આવી હતી. રંગે ચંગે વિસર્જન કરાયેલ વિઘ્નહર્તાની પ્રતિમાની દુર્દશા અને અપમાનની સ્થિતિનું નિર્માણ થયું છે. શ્વાનો અહીં ખંડિત પ્રતિમાઓ પર આંટાફેરા કરતા હતા. આથી નરસંગ ટેકરી સુદામા પરોઠા હાઉસ નજીક રહેતા અને આઈટીઆઈમાં અભ્યાસ કરતા બાપોદરા માનવ બાલુભાઈ તથા તેના જ વિસ્તારમાં રહેતા અને ધોરણ બારમાં અભ્યાસ કરતા મિત વિપુલભાઈ મોઢા અને કુંભારવાડા વિસ્તારમાં રહેતા અને ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા દર્શ અંકિતભાઈ મોઢા નામના ત્રણ મિત્રો સવારે ચોપાટીએ આવી પહોંચ્યા હતા અને ખંડિત થયેલ પ્રતિમાઓ અને તેના અવશેષોને ફરી દરિયામાં વિસર્જિત કર્યા હતા. ત્રણેક કલાકની જહેમત બાદ ત્રણેય વિદ્યાર્થીઓએ મોટાભાગની ખંડિત પ્રતિમાઓને ફરી દરિયામાં વિસર્જિત કરી હતી. ત્રણેય વિદ્યાર્થીઓની કામગીરી નિહાળી ઉપસ્થિત સૌ કોઈએ બિરદાવ્યા હતા. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે દર વર્ષે ગણેશ ઉત્સવ વખતે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ બનાવવા ખાસ અનુરોધ કરવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ અનુરોધ કરાયો હતો, પરંતુ મોટાભાગે પ્લાસ્ટર ઓફ પેરિસની જ મૂર્તિઓનું વેચાણ થતું હતું. માટીની પ્રતિમા હોત તો સમુદ્રમાં જ ઓગળી જાત, પરંતુ પીઓપીની પ્રતિમાઓ હોવાથી ગણેશ વિસર્જન બાદ ગણપતિની મૂર્તિઓની દુર્દશા જોવા મળી રહી છે. તે કોઈ પણ ધાર્મિક વ્યક્તિની લાગણી દુભાય તેવી છે. આથી આગામી ઉત્સવ બાદ દુંદાળા દેવની આવી સ્થિતિ ન થાય તે માટે માટીની જ પ્રતિમાનું સ્થાપન કરવા પણ આ વિદ્યાર્થીઓએ અપીલ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
નામ બાપોદરા માનવ બાલુભાઈ છે અને અત્યારે અમે ત્રણ લોકો મિત્રો મળી અને અહીંયા ચોપાટી આવ્યા છે. કાલે ગણપતિ બાપાનું વિસર્જન હતું અને ત્યારબાદ આજે જે મૂર્તિઓ બહાર આવી છે તે કોઈના પગમાં ન આવે એ માટે અમે ફરીથી એ મૂર્તિઓને દરિયામાં વિસર્જન કરીએ છીએ. અને મિત્રો, આવતા વખતે તમે બધા ધ્યાન રાખજો, પીઓપીની મૂર્તિનો ઓછો ઉપયોગ કરજો અને બને તો માટીની મૂર્તિ જ લઈ આવજો. અને આજે અમે જોયું કે કૂતરા મૂર્તિઓની માથે આટા મારતા હતા, અન્ય પંખીઓ આટા મારતા હતા. એ માટે અમે આજે આ વિચાર કર્યો કે પાછી મૂર્તિઓ દરિયામાં વિસર્જન કરી દઈએ.